નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ 9ના ગણિત વિષયની જે વાર્ષિક પરીક્ષા 2024 લેવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે બીજું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. પ્રથમ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર હતું તે આપણે અગાઉ જોયું. તે વિડીયો અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તેનો પણ જરૂરથી અભ્યાસ કરી લેજો. આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ના બધા જ વિષયના બે બે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર મૂકેલા છે, જેના વિડીયો અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ ધોરણ 9ના જે વાર્ષિક પરીક્ષાના વિડીયો છે તે વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો તમે જોઈ શકો છો, કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર છે અને 3 કલાકનો સમય છે. વિભાગ એ, સૂચના મુજબ જવાબ આપો. પ્રશ્ન ક્રમાંક 1થી 16 દરેકનો એક ગુણ છે અને કુલ 16 માર્ક્સનો પ્રશ્ન છે. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલો સવાલ, દરેક પૂર્ણાંક એ સમય સંખ્યા છે, તો જવાબ આવશે ખરું. બીજું, બહુપદી પી ઓફ એક્સ બરાબર 4 એક્સનો વર્ગ વત્તા 3 એક્સ માઇનસ 1ની ઘાત 2 છે, તો જવાબ આવશે ખરું. ત્રીજું, બિંદુ 1 અને 4 એ દ્વિતીય ચરણમાં આવેલું બિંદુ છે, તો ખોટું. ચોથું, ઘન પદાર્થને 3 પરિમાણ હોય છે, તો જવાબ આવશે ખરું. વિધાન સાચું બને તે રીતે યોગ્ય વિકલ્પ પસંદ કરો. 2નો સ્ક્વેર એટલે કે 4. બિંદુ 3 અને 7 કયા ચરણમાં આવેલું છે? તો જવાબ આવશે પ્રથમ. યુક્લિડે એલિમેન્ટને ખાલી જગ્યા પ્રકરણમાં વિભાજિત કર્યું, તો જવાબ આવશે 13. જો કોઈ ત્રિકોણની પરિમિતિ 30 સેન્ટીમીટર હોય તો તેની અર્ધ પરિમિતિ ખાલી જગ્યા સેન્ટીમીટર થાય, તો જવાબ આવશે વિકલ્પ બી 15. નીચેના વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. એમાં છે 5 પ્લસ વર્ગમૂળમાં 5 કૌંસમાં 5 માઇનસ વર્ગમૂળમાં 5 બરાબર જવાબ આવશે 20. બિંદુ -6 અને -4નો કોટી -6 અને ભુજ ખાલી જગ્યા છે, તો -4. કોઈ પણ બે કાટકોણ ત્રિકોણ માટે એકરૂપતાની શરત ખાલી જગ્યા છે, તો જવાબ આવશે કા ક બા. ચતુષ્કોણના ચારેય ખૂણાનો સરવાળો ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે 360. ત્યાર પછી આગળ, નીચેના પ્રશ્નોના એક વાક્ય કે આંકડામાં જવાબ આપો. એમાં દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર 5 એક્સ માઇનસ 4 એક્સનો વર્ગ વત્તા 3નું એક્સ બરાબર 0 આગળનું મૂલ્ય જણાવો. તો પી ઓફ એક્સ બરાબર 5 એક્સ માઇનસ 4 એક્સનો સ્ક્વેર પ્લસ 3, એમાં એક્સનું મૂલ્ય આપણે 0 મૂકીએ તો પી ઓફ 0 બરાબર 5 કૌંસમાં 0 માઇનસ 4 કૌંસમાં 0નો વર્ગ પ્લસ 3, તો 0 વત્તા 0 વત્તા 3 એટલે કે 3. ત્યાર પછી 14મું, બિંદુ 4 અને 4નું વાય અક્ષથી લંબ અંતર જણાવો, તો એમાં જવાબ આવશે 4. ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું હેરોનનું સૂત્ર જણાવો. તો ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળની અંદર એસ કૌંસમાં S minus A S minus B S minus C.
યામ સમતલમાં ઉગમ બિંદુના યામ જણાવો. તો જવાબ આવશે 0 અને 0. ત્યાર પછી છે વિભાગ બી, નીચેના પ્રશ્નોની ટૂંકમાં ગણતરી કરી જવાબ આપો. પ્રશ્ન ક્રમાંક 17થી 26, દરેકના 2 ગુણ. કિંમત શોધો. 64ની 1ના છેદમાં 2 ઘાત, 64ની 1ના છેદમાં 2 બરાબર 8 ગુણ્યા 8 1ના છેદમાં 2, 8ની 2 ઘાત આખા કૌંસની 1ના છેદમાં 2 ઘાત, 2 2 ઉડી જશે એટલે 8, એટલે કે 8ની 1 ઘાત એટલે કે 8. ત્યાર પછી છે દાખલા નંબર 18. એક્સ બરાબર 2, વાય બરાબર 1 એ સમીકરણ 2x plus 3y બરાબર કેનો એક ઉકેલ હોય તો કેની કિંમત શોધો. તો આપણે સમીકરણ મૂકીએ, એની અંદર એક્સ અને વાયની કિંમત મૂકીએ, ગુણાકાર કરીએ તો જવાબ આવશે કે બરાબર 7. ત્યાર પછી 19મો દાખલો, સીધો ગુણાકાર ક્યાં કર્યા સિવાય 105 ગુણ્યા 106ની કિંમત મેળવો. તો 105ના આપણે બે ભાગ પાડીશું, 100 વત્તા 5 અને 106નું વિભાજન થશે 100 વત્તા 6, બરાબર. હવે 100 વત્તા 5 અને 100 વત્તા 6, તો પ્રથમ પ્રથમ પદ બંનેનું સરખું છે એટલે 100નો સ્ક્વેર પ્લસ 5 વત્તા 6 કૌંસમાં 100નો વર્ગ પ્લસ 5 ગુણ્યા 6 એટલે કે 10,000 પ્લસ 1100 પ્લસ 30 એટલે જવાબ આવશે 1,11,130. તેના અથવામાં જોઈએ 19મો દાખલો, યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરી ગુણાકાર મેળવો. એક્સ પ્લસ 2 અને એક્સ માઇનસ 2, તો x plus 2 x minus 2 એટલે કે એક્સનો સ્ક્વેર માઇનસ 2નો સ્ક્વેર એટલે કે એક્સ માઇનસ 4, એક્સનો સ્ક્વેર માઇનસ 4. 20મું, દ્વિચલ સુરેખ સમીકરણ 3x plus 2y plus 5 બરાબર 0માં એબીસીની કિંમત જણાવો. તો 3x plus 2y plus 5 બરાબર 0, એ બરાબર 3, બી બરાબર 2 અને 5 બરાબર સી બરાબર 5. 21મું, જો ખૂણો એઓબી અને ખૂણો બીઓસી રૈખિક જોડના ખૂણા હોય તથા ખૂણો એઓબીને જેમ ખૂણો બીઓસી બરાબર 3:2 હોય તો ખૂણો એઓબી અને ખૂણો બીઓસી શોધો. તો ખૂણો એઓબી પ્લસ ખૂણો બીઓસી બરાબર 180. હવે જોશો એઓબી બરાબર 3x છે તો બીઓસી બરાબર 2x, તો 3x વત્તા 2x બરાબર 180 એટલે 5x બરાબર 180, તો છેદ ઉડાડીએ એટલે જવાબ આવશે એક્સ બરાબર 36. હવે એમાં એક્સનું મૂલ્ય આપણે 3xમાં મૂકીએ એટલે 36 ગુણ્યા 3 તો 108, અને અહીંયા બીઓસીની અંદર 2x મૂકીએ તો 36 ગુણ્યા 2 એટલે કે 72. ચાલો તેના અથવામાં આપણે 21મું જોઈએ તો ખૂણો પી અને ખૂણો ક્યુ પૂરક કોણો છે. જો ખૂણો પી બરાબર 2x minus 5 અને ખૂણો ક્યુ બરાબર 3x plus 10 હોય તો ખૂણો ક્યુ શોધો. તો એક્સ બરાબર તો આપણે છેદ ઉડાડીશું તો 35 મળશે અને ક્યુ બરાબર આપણને અહીંયા મળી જશે 115. ત્યાર પછી દાખલા નંબર 22. જો વાય બરાબર 90 અને એક્સ વાય બરાબર વાય ઝેડ હોય તેવા કાટકોણ ત્રિકોણ એક્સ વાય ઝેડ છે તો ખૂણો એક્સ અને ખૂણો ઝેડ શોધો. હવે ત્રિકોણ એક્સ વાય ઝેડમાં એક્સ વાય બરાબર વાય ઝેડ, ખૂણો ઝેડ બરાબર ખૂણો એક્સ, તો ત્રિકોણ એક્સ વાય ઝેડમાં ખૂણો એક્સ પ્લસ ખૂણો વાય પ્લસ ખૂણો ઝેડ બરાબર 180. એક્સ બરાબર 90, વાય બરાબર એક્સ પ્લસ વાય બરાબર 180, તો 2 ખૂણો એક્સ બરાબર 90 એટલે કે એક્સ બરાબર આપણને મળશે 45.
ત્યાર પછી જોઈએ 23મું. ત્રિકોણ એબીસીમાં એબી અને એસીના મધ્યબિંદુઓ અનુક્રમે પી અને ક્યુ છે. જો પીક્યુને સમાંતર બીસી હોય તથા પીક્યુ બરાબર 12 સેન્ટીમીટર હોય તો બીસી શોધો. તો ત્રિકોણની બે બાજુઓના મધ્યબિંદુને જોડતો રેખાખંડ ત્રીજી બાજુને સમાંતર તથા તેનાથી અડધો હોય તો બીસી બરાબર 2 PQ એટલે 2 ગુણ્યા 12 ગુણ્યા 24. ત્યાર પછી તેના અથવામાં આપણને 23મો દાખલો આપેલો છે કે ભાઈ, ચક્રીય ચતુષ્કોણ એબીસીડી માટે ખૂણો બીસીડી બરાબર 35 હોય તો ખૂણો બીએડી શોધો. તો ચક્રીય ચતુષ્કોણના સામસામેના ખૂણાનો સરવાળો 180 અંશ થાય. ખૂણો બીસીડી પ્લસ ખૂણો બીએડી બરાબર 180, 35 પ્લસ ખૂણો બીએડી બરાબર 180, તો ખૂણો બીએડી બરાબર 180 માઇનસ 35 એટલે જવાબ આવશે 145. ત્યાર પછી જોઈએ 24મું. એક શંકુનું ઘનફળ 48 પાઈ સેન્ટીમીટરનો ઘન છે. જો તેની ઊંચાઈ 9 સેન્ટીમીટર હોય તો તેનો વ્યાસ શોધો. તો એક શંકુનું ઘનફળ બરાબર 1ના છેદમાં 3 પાઈ આરનો સ્ક્વેર એચ. 48 પાઈ બરાબર 1ના છેદમાં 3 પાઈ કૌંસમાં આરનો સ્ક્વેર ગુણ્યા 9. 48 પાઈ ગુણ્યા 3ના છેદમાં પાઈ ગુણ્યા 9 બરાબર આરનો સ્ક્વેર, એટલે કે 144ના છેદમાં 9 બરાબર આરનો સ્ક્વેર, એટલે આર બરાબર 144ના છેદમાં 9 એટલે કે 12ના છેદમાં 3, એટલે આર બરાબર 4. ડી બરાબર 2 આર એટલે કે 2 ગુણ્યા 4, તો અહીંયા જવાબ આવશે 8 સેન્ટીમીટર. ત્યાર પછી જોઈએ 25મું. 7 સેન્ટીમીટર ત્રિજ્યાવાળા ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. તો ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 4 પાય આરનો સ્ક્વેર, 4 ગુણ્યા 22 ગુણ્યા 7 ગુણ્યા 7ના છેદમાં 7. 7 7 ઉડી જશે તો 22 ગુણ્યા 4 એટલે 88 ગુણ્યા 7, તો જવાબ આવશે 616 સેન્ટીમીટરનો સ્ક્વેર. ત્યાર પછી છે દાખલા નંબર 26. દ્વિચલ સુરેખ સમીકરણ એક્સ પ્લસ વાય બરાબર 7ના બે ભિન્ન ઉકેલ શોધો. તો એક્સ પ્લસ વાય બરાબર 7, એક્સ બરાબર 1 લઈએ તો 1 પ્લસ વાય બરાબર 7 એટલે કે વાય બરાબર 6, અને એક્સ બરાબર 2 લઈએ તો વાયનું મૂલ્ય મળશે આપણને 5. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ સી. નીચેના પ્રશ્નોના માંગ્યા પ્રમાણે ગણતરી કરી અને જવાબ આપો. પ્રશ્ન નંબર 27થી લઈ અને 34 સુધી કુલ એક દાખલો જે છે તે 3 માર્ક્સનો રહેશે. કુલ 24 માર્ક્સનો પ્રશ્ન છે. તો એમાં 27મો દાખલો આપણને આપેલો છે, 0.612ને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવો, જ્યાં પી પૂર્ણાંક અને ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય. તો 0.612 બરાબર 0.666, એટલે કે 10 એક્સ બરાબર 6.666. 10 એક્સ બરાબર 6 પ્લસ એક્સ, 10 એક્સ માઇનસ એક્સ બરાબર 6, તો 9 એક્સ બરાબર 6. તો 0.612 બરાબર જવાબ મળશે આપણને 2ના છેદમાં 3. ત્યાર પછી જોઈએ 28મો. આકૃતિમાં રેખા એબી અને સીડી ઓ બિંદુમાં છેદે છે. જો ખૂણો એઓસી પ્લસ ખૂણો બીઓઈ બરાબર 70 અંશ અને ખૂણો બીઓડી બરાબર 40 અંશ હોય તો ખૂણો બીઓઈ શોધો. તો રેખા એબી અને સીડી ઓમાં છેદે છે, એટલે ખૂણો એઓસી બરાબર ખૂણો બીઓડી એ અભિકોણો થશે. ખૂણો બીઓડી બરાબર 40 એ પક્ષ થશે. ખૂણો એઓસી બરાબર 40 અંશ, ખૂણો એઓસી પ્લસ ખૂણો બીઓઈ બરાબર 70, તો 40 પ્લસ બીઓઈ બરાબર 70 એટલે ખૂણો બીઓઈ બરાબર 30 અંશ થશે.
ખૂણો AOC plus ખૂણો BOE બરાબર 70, ખૂણો BOD plus ખૂણો BOE બરાબર 70 અંશ. તો ખૂણો EOD બરાબર 70 એ આસન્ન કોણ અને ખૂણો COD એ સરળ કોણ છે. તેથી ખૂણો COD બરાબર 180 ને વિપરીત ખૂણો COE બરાબર ખૂણો COD plus ખૂણો EOD બરાબર 180 પ્લસ 70, એટલે જવાબ આપણને મળશે 125 અંશ. ત્યાર પછી જોઈએ આપણે દાખલા નંબર 29. સાબિત કરો કે પરસ્પર છેદતી બે રેખાથી બનતા અભિકોણો સમાન હોય. તો અહીંયા સાબિતી આપણને આપેલી છે, આકૃતિ પણ આપણને આપેલી છે, તમે જોઈ શકો છો. તો આ પ્રમાણે આપણે આખું જે સવાલ આપણને આપેલો છે તેની સાબિતી આપણે આપી શકીએ. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર 30. ખૂણો PQR બરાબર 100. પી, ક્યુ અને આર એ ઓ કેન્દ્રવાળા વર્તુળ પરના બિંદુઓ છે, તો ખૂણો OPR શોધો. તો ખૂણો POR બરાબર 2 ગુણ્યા ખૂણો PQR, તો વિપરીત ખૂણો POR બરાબર 2 ગુણ્યા 100 બરાબર 200. ખૂણો POR plus વિપરીત કોણ ખૂણો POR બરાબર 360, તો ખૂણો POR plus 200 બરાબર 360. તો આવી રીતે તમે જોઈ શકો છો, ખૂણો OPR આપણને 10 અંશ મળશે. તેના અથવામાં આપણને આપ્યું છે કે ભાઈ, ખૂણો ABC બરાબર 69, ACB બરાબર 31, તો ખૂણો BDC શોધો. તો ખૂણો BDC બરાબર આપણને અહીંયા મળી જશે 80 અંશ. ત્યાર પછી 31મું, સાબિત કરો કે સમાંતર બાજુ ચતુષ્કોણનો કોઈપણ વિકર્ણ તેનું બે એકરૂપ ત્રિકોણોની અંદર વિભાજન કરે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આખો દાખલો જે છે તે આકૃતિ સહિત આપણને દર્શાવેલો છે. ત્યાર પછી 32મું, એક ત્રિકોણની પરિમિતિ 32 સેન્ટીમીટર અને બે બાજુ 8 સેન્ટીમીટર અને 11 સેન્ટીમીટર હોય તો હેરોનના સૂત્રની મદદથી તેનું ક્ષેત્રફળ શોધો. તો અહીંયા ક્ષેત્રફળ આપણને દર્શાવેલું છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી છે દાખલા નંબર 33. એક ગોળાકાર દવાની કેપ્સ્યુલનો વ્યાસ 3.5 મિલીમીટર છે, તો આ કેપ્સ્યુલને સંપૂર્ણ રીતે ભરવા કેટલી દવાની જરૂર પડે? તો આર બરાબર ડીના છેદમાં 2, એટલે કે 3.5ના છેદમાં 2, તો જવાબ આવશે 35ના છેદમાં 20, એટલે કે 22.46 મિલીમીટરનો ઘન. અથવા એક જોકરની ટોપી શંકુ આકારની છે, તેના પાયાની ત્રિજ્યા 7 સેન્ટીમીટર અને ઊંચાઈ 24 સેન્ટીમીટર છે. આવી 10 ટોપી બનાવવા વપરાતા કાગળનું ક્ષેત્રફળ શોધો. શંકુ આકારની ટોપી માટે ત્રિજ્યા આર બરાબર 7 સેન્ટીમીટર અને ઊંચાઈ એચ બરાબર 24, તો એલ બરાબર વર્ગમૂળની અંદર એચનો સ્ક્વેર પ્લસ આરનો સ્ક્વેર, એટલે 24નો વર્ગ પ્લસ 7નો વર્ગ, તો 576 પ્લસ 49, એટલે જવાબ આવશે 625નું વર્ગમૂળ કાઢીએ તો 25. તો આખો દાખલો અહીંયા આપણને આપેલો છે, 5500 સેન્ટીમીટરનો સ્ક્વેર થશે. ત્યાર પછી છે દાખલા નંબર 34. એક ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 154 સેન્ટીમીટર હોય તો તેનું ઘનફળ શોધો. તો વક્ર સપાટીના ક્ષેત્રફળ બરાબર 4 પાઈ આરનો સ્ક્વેર, એની અંદર સૂત્રની અંદર કિંમત મૂકીએ તો આર બરાબર આપણને મળશે 3.5 સેન્ટીમીટર. ત્યાર પછી છે વિભાગ ડી. અહીંયા કહ્યું છે કે નીચેના પ્રશ્નોના માંગ્યા પ્રમાણે ગણતરી કરી જવાબ આપો. પ્રશ્ન ક્રમાંક 35થી 39 દરેક પ્રશ્ન જે છે, એટલે કે દરેક દાખલો જે છે તે કુલ 4 ગુણનો રહેશે. વિસ્તરણ કરવાનું કહ્યું છે. તો એક્સ પ્લસ 2 આખાનો વર્ગ, તો અહીંયા આપણે વિસ્તરણ કરીએ તો જવાબ આવશે એક્સનો સ્ક્વેર પ્લસ 4 એક્સ પ્લસ 4. ત્યાર પછી બીજો દાખલો, 3 એ પ્લસ 4 બી આખાનો ઘન, હવે એક્સ પ્લસ વાયના ઘન સાથે સરખાવે તો એક્સ બરાબર 3 અને વાય બરાબર 4b. તેથી આપણે નિત્યસમ 6નો ઉપયોગ કરીશું, એટલે આપણે આ પ્રમાણે જવાબ મેળવી શકીએ. મિત્રો, ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને એકમ કસોટીઓ અત્યાર સુધી જેટલી પણ લેવાય છે તે બધી એકમ કસોટીઓ અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી પાસે ઉપલબ્ધ છે. આ પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે દાખલા નંબર 36. સાબિત કરો કે વર્તુળની સમાન જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે છે. તો સમગ્ર પ્રક્રિયા જે છે તે અહીંયા તમને દર્શાવી છે. ત્યાર પછી 37મું, સાબિત કરો કે સમદ્વિબાજુ ત્રિકોણની બે સમાન બાજુઓની સામેના ખૂણા સમાન હોય છે. તો એ પણ અહીંયા તમને દર્શાવેલું છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી તેના અથવામાં આપણને 37મો પ્રશ્ન આપવામાં આવેલો છે કે એડી અને બીસી એ રેખાખંડ એબી પરના સમાન લંબ છે. તો સાબિત કરો કે સીડી એ એબીને દુભાગે છે. તો એડી અને બીસી એ રેખાખંડ એબી પરના સમાન લંબ છે, તેથી એડી બરાબર બીસી અને ખૂણો OAD બરાબર ખૂણો OBC બરાબર 90. તો ખૂણો ADO અને ખૂણો BCO બરાબર એડી બરાબર બીસી, તો ખૂણો OAD બરાબર ખૂણો OBC, તો ખૂણો AOD બરાબર ખૂણો BOC અભિકોણ થશે. તો ખૂણો ADO બરાબર ખૂણો BCO એટલે કે ખૂ ખૂ બા શરત. તો એ પ્રમાણે આપણે અહીંયા દુભાગે છે. ત્યાર પછી 38મું, સાબિત કરો કે વર્તુળની લઘુ ચાપે કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો તે ચાપે વર્તુળના બાકીના ભાગ પરના કોઈ પણ બિંદુ આગળ આંતરેલા ખૂણા કરતાં બમણો હોય. તો પક્ષ છે વર્તુળનું ચાપ PQ એ કેન્દ્ર 6 આગળ ખૂણો POQ આંતરે છે અને વર્તુળના બાકીના ભાગ પરના બિંદુ એ આગળ ખૂણો PAQ આંતરે છે. તો આ રીતે આખો દાખલો આપણે ગણીએ તો તમે જોઈ શકો છો કે આપણને જે જવાબ છે તે આ પ્રમાણે મળી શકે. ત્યાર પછી આપણે જોઈએ 39મો દાખલો. એક ત્રિકોણાકાર જમીનના ટુકડાની બાજુઓની લંબાઈ 3:5:7ના પ્રમાણમાં છે. જો તેની પરિમિતિ 700 મીટર હોય તો હેરોનના સૂત્રની મદદથી તેનું ક્ષેત્રફળ શોધો. હવે ધારો કે બાજુઓ મીટરમાં 3x 5 અને 7x છે. જુઓ આકૃતિ, આથી 3x plus 3x plus 5x plus 7x બરાબર 300 એ ત્રિકોણની પરિમિતિ માટે 15x બરાબર 300 અર્થાત x બરાબર 20. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને સમગ્ર જે દાખલો છે તે અહીંયા ગણી અને દર્શાવવામાં આવેલો છે. અથવા યુક્લિડની કોઈપણ ચાર પૂર્વધારણાઓ લખો. તો યુક્લિડની પાંચ પૂર્વધારણાઓ નીચે પ્રમાણે છે. પૂર્વધારણા: એક બિંદુમાંથી બીજા બિંદુમાં થઈને પસાર થતી એક સીધી રેખા દોરી શકાય. પૂર્વધારણા 5.1, આપેલા બે ભિન્ન બિંદુઓમાંથી પસાર થતી અનન્ય રેખા હોય છે. પૂર્વધારણા 2, શાંત રેખાને અનંત સુધી લંબાવી શકાય છે. નોંધ: યુક્લિડે રેખાખંડ માટે શાંત રેખા શબ્દ પ્રયોજતા હતા.
પૂર્વધારણા 3. આવી રીતે તમે જોઈ શકો છો કે 5 જેટલી પૂર્વધારણાઓ આપણને આપેલી છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.